આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કપરાડા મુખ્ય મથકે વલસાડ પોલિટેકનિકના વિધાર્થીઓ દ્વારા રોડ સેફટી અંગે નુક્કડ નાટક રજૂ કરી લોકોને જાગૃત કરાયા. વલસાડ જિલ્લામાં 14 ફેબ્રુઆરી સુધી ટ્રાફિક એવરનેસ કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે વલસાડ પોલિટેકનિકના વિધાર્થીઓ દ્વારા અંતરિયાળ ગામોમાં જઈને લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને પોતાની સુરક્ષા પ્રત્યે જાગૃત થાય એવા હેતુ માટે વિશેષ નુક્કડ નાટક સાથે લોકોને ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃત કરવા માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત બુધવારે ધરમપુરમાં નુક્કડ નાટક રજૂ કર્યા બાદ આજે કપરાડા મુખ્ય મથકે નાટક દ્વારા લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટેનો મેસેજ આપવામાં આવ્યો હતો. આજના કોલેજિયન યુવાનો ઓવર સ્પીડ ડ્રાઈવ અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ ન કરે તે માટે એક વિશેષ નાટક રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ પોલિટેકનિકના વિધાર્થીઓ દ્વારા વિશેષ રજૂઆત કરવામાં આવી હતી અને લોકોનું ધ્યાન આકર્ષિત કરવામાં આવ્યું હતું. આજે મોટી સંખ્યામાં લોકો નુક્કડ નાટક જોવા માટે એકત્ર થયા હતા.
रोड पे डालो, बुरी नजर ना रोड पे डालो। बने बनाए रूल्स न तोड़ो, बने बनाए रूल्स न तोड़ो। सबसे आगे होंगे सेफ्टी वाले, सबसे आगे होंगे सेफ्टी वाले। हमने कहा है तुम भी करो, हमने कहा है तुम भी करो।
રોડ સેફટીનું નાટક જુઓ,
રોડ સેફટીનું નાટક જુઓ।
હાથોની કમાલ જુઓ,
હાથોની કમાલ જુઓ। ભાઈ, મને લીંબુ શરબત આપજે.
पिंकी यादव। हम यहाँ पर एक्ट करने आए हैं जिसका नाम है रोड सेफ्टी। और हम पुलिस के डर से, मतलब पुलिस के डर की वजह से हम खुद की सेफ्टी के लिए कर रहे हैं, ताकि सब लोग यहाँ पे सेफ रहे और सब लोग हेलमेट लगाए। सोशल अवेयरनेस के लिए है। गवर्नमेंट पॉलिटेक्निक वलसाड से आए हैं हम। हम उनको यही बताना चाहते हैं कि वो अपना ध्यान रखें कि अभी बहुत मतलब एक्सीडेंट्स हो रहे हैं, तो वो अपने ध्यान रखें ताकि उनका परिवार है वो हेलमेट लगाए, अपनी खुद की सेफ्टी देखे।
ડૉક્ટર અમિત ધનેશ્વર જી. આ ભારત સરકારનો જે કાર્યક્રમ છે, રાષ્ટ્રીય રોડ સેફ્ટી મંથ, 15 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી હોય છે. એમાં સરકારી પોલિટેક્નિક વલસાડે સમગ્ર વલસાડ જિલ્લાને આવરી લેતા કાર્યક્રમો કર્યા છે, જેમાં રક્ષાસૂત્ર બાંધવા સર્કલ પર, વિદ્યાર્થીઓને હેલ્મેટ પહેરવાની મદદ કરાવવી, લાયસન્સ માટે શું પ્રક્રિયા કરવી છે એ અમારી કોલેજમાં સમજાવવામાં આવે છે. જેને પાક્કું લાયસન્સ લેવું છે એને ડ્રાઇવિંગ ટ્રેક પર પ્રેક્ટિસનું પણ અમે વ્યવસ્થા ગોઠવી છે. ધરમપુર, નાના પોંડા, કપરાડા, તિથલ બીચ, સમગ્ર વલસાડ જિલ્લાને આવરીને અમે કાર્યક્રમ કરીએ છીએ કે સેફ્ટી અગત્યની છે, સ્ટાઇલ નહીં. વિદ્યાર્થીઓએ ખાસ કરીને સ્ટાઇલ અને રીલ્સની પાછળ દોડવાનું નથી. સેફ્ટી હશે તો જ બધું શક્ય છે. એ એક સંદેશો લઈને અમારા વિદ્યાર્થીઓ પૂરા વલસાડ જિલ્લામાં ફરી વળવાના છે. 14 ફેબ્રુઆરી સુધી આ કાર્યક્રમ અમે દરેક જગ્યાએ કરવાના છીએ. યુવાનોને એ મેસેજ આપવો છે કે આપણી પાસે લાયસન્સ છે, અધિકાર છે, એનો અર્થ એવું નથી કે એનો દુરુપયોગ કરવો. અધિકાર હંમેશા જવાબદારી સાથે આવે છે અને આપણી જવાબદારી બહુ પહેલાં હોય છે અને પછી અધિકારથી આપણે એને ઉપયોગ કરવાનો હોય છે.